પાટીદાર સમાજમાં ભાગલા પાડવાનું કામ કોણ કરી રહ્યું છે? પાટીદાર સમાજને કોણ નડી રહ્યું છે? આ સવાલ લગભગ છેલ્લા લાંબા સમય દરમિયાન ચર્ચાનો વિષય બન્યું છે. જ્યારે પણ પાટીદાર સમાજનો કોઈ કાર્યક્રમ હોય તો એમાં કોઈક ને કોઈક નેતા એવું હોય છે કે જે બોલતું હોય છે કે સમાજને કોઈક નડી રહ્યું છે, સમાજને નડવાનું બંધ કરો. અને એમાં જો વાત કરીએ જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાની, તો હંમેશને માટે તેમનો એક જ સવાલ હોય છે અને તેઓ હંમેશા મંચ ઉપરથી બોલતા આવ્યા છે કે સમાજને નડવાનું બંધ કરી દો. આજે ફરી એક વખત આ જ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે જયેશ રાદડિયાને કેમ એવું લાગે છે કે સમાજની અંદર કોઈ ભાગલા પાડવાનું કામ કરી રહ્યું છે, કોઈ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી રહ્યું છે? એમને કેમ એવું લાગે છે કે કોઈક વ્યક્તિ છે જે સમાજને નડી રહ્યો છે, કોઈ વ્યક્તિ મોટો થઈ રહ્યો છે તો તેમના પગ ખેંચવામાં આવે છે? અને હંમેશને માટે આ સવાલ એટલા માટે ઊભો થયો છે કે કોઈ પણ જાહેર પાટીદારનો કાર્યક્રમ હોય તો ત્યાં જયેશ રાદડિયા આ સવાલ ઊભો કર્યો છે, સવાલ પૂછ્યો છે અને સમાજને ટકોર કરી છે કે જે સમાજને નડી રહ્યા છે તે નડવાનું બંધ કરી દો. પાટણની અંદર આવો જ એક કાર્યક્રમ હતો, સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા અને આ જ મંચ ઉપરથી તેમણે ફરી એક વખત સમાજને ટકોર કરી છે. ફરી એક વખત તેમના એ જ શબ્દ છે, તેવું કહી રહ્યા છે કે સમાજને નડવાનું બંધ કરી દો, જે વ્યક્તિ સમાજને નડી રહ્યા છે તે પગ ખેંચવાનું બંધ કરી દે. હવે કાર્યક્રમની અંદર આપણને સ્ટેજ ઉપર ભાજપ અને કોંગ્રેસ એક સાથે જોવા મળ્યું હતું, કારણ કે પાટીદાર સમાજનો કાર્યક્રમ હતો એટલે પાટીદાર નેતાઓ એક સાથે તો હોવાના છે. જેમાં કૃષિ મંત્રી raghvji patel, ખોડલધામના ટ્રસ્ટી નરેશ પટેલ, પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ, jayesh radadiya, આ બધા જ આપણને એક મંચ ઉપર જોવા મળ્યા. પણ ક્યાંક આપણને એવું લાગતું હતું કે જયેશ રાદડિયાનો ટોણો હંમેશા નરેશ પટેલને લઈને હોય છે, ત્યારે આ જ મંચ ઉપર આપણને નરેશ પટેલ અને જયેશ રાદડિયા બંને એક સાથે જોવા મળ્યા. એટલે આ વખતે તેમણે ક્યાંક આપણને એવું લાગ્યું કે નરેશ પટેલને સીધી જ તેમણે ઈશારો કરીને કહી દીધું છે કે નડવાનું બંધ કરી દો, કારણ કે જ્યારે જ્યારે નરેશ પટેલને કે જયેશ રાદડિયાને આ સવાલ પૂછવામાં આવ્યા છે ત્યારે બંને ગોળ ગોળ જવાબ આપ્યા છે. પણ લગભગ પાટીદાર સમાજને ખબર છે કે કોણ કોને નડી રહ્યું છે. એટલે આખા કાર્યક્રમની અંદર જયેશ રાદડિયા મંચ ઉપર બોલવા માટે ઊભા થયા, સમાજને સંબોધવા ઊભા થયા, ત્યારે પહેલું જ વાક્ય તેમણે એ કહ્યું કે જે સમાજને નડી રહ્યા છે તે નડવાનું બંધ કરી દો. એટલે આ મુદ્દો ફરીવાર ચર્ચાનો વિષય છે. હવે આ વખતે જયેશ રાદડિયાએ કોને ટોણો માર્યો છે, શું ઈશારો કર્યો છે, શું વાત કરી છે તે સાંભળી લઈએ.
પછી કાંઈ ન થાય તો સમાજને નડવાનું ક્યાંક બંધ કરજો, તો એ આપણી મોટા મોટી સમાજ સેવા છે. મારી સમાજને વિનંતી, સમાજનો એવો પ્રસંગ આવીને નડવાનું બંધ કરજો. એ આપણી મોટા મોટી સમાજ સેવા. કીધું કે આવડો મોટો તાકાતવાળો લેવા પાટીદાર સમાજ એ વર્ષોથી આપણા વડીલોને યાદ કરવો પડે. ભૂતકાળમાં વડીલોએ અનેક મુશ્કેલીઓ સહન કરીને આ સમાજને અહીંયા સુધી પહોંચાડ્યો છે. મારા જેવા આપણે યુવાન મિત્રો, આપણને તૈયાર પ્લેટફોર્મ મળ્યું છે. અનેક આપણા સમાજના વડીલોની મહેનત છે આની અંદર, અને ત્યારે સમાજ અહીંયા સુધી પહોંચ્યો છે. તાકાતવાળો આપણો આ સમાજ, અને સમાજ હિતની વાત આવે ત્યારે એક મંચ ઉપર બધા ભેગા થઈ અને સમાજના હિત માટે કાર્ય કરો. મા ખોડલને પ્રાર્થના કરું છું કે આવનાર દિવસોના આ સમાજમાં હજી સારા કાર્યો થાય.
પાટણના સમૂહ લગ્નની અંદર હજારો લોકો, હજારો પાટીદાર એકત્રિત થયા હતા. એટલે સ્વાભાવિક છે કે સમાજના જે શ્રેષ્ઠીઓ હોય છે, મહાનુભાવો હોય છે, આગેવાનો હોય છે, તે એક મંચ ઉપર ઉપસ્થિત રહેતા હોય છે. પરંતુ ક્યાંક આપણને જે જોવા મળતું હતું કે જયેશ રાદડિયા અને નરેશ પટેલ એકબીજાના વિરોધી છે, એકબીજાને લઈને તેઓ હંમેશા ગોળ ગોળ જવાબ આપતા હોય છે. કોઈ કહેતું હોય છે કે સમાજને નડવાનું બંધ કરી દો, તો કોઈ એવું કહે છે કે કોઈ ભાગલા પાડી રહ્યું છે. જ્યારે આ બંનેની વાત ભેગી કરવા જઈએ અને અહીંયા એ સમજીએ ત્યારે એ જોવાનું હતું કે જયેશ રાદડિયાએ જે અત્યારે જાહેર મંચ ઉપરથી નરેશ પટેલ પણ સામે બેઠા હોય, કૃષિમંત્રી raghvji patel પણ સામે બેઠા હોય, કિરીટ પટેલ પણ સામે બેઠા હોય, અને ત્યારે જ્યારે આ હુંકાર કર્યો હોય ત્યારે જે લોકોને સમજવાનું છે તો સમજી જ ગયા છે કે જયેશ રાદડિયાએ પાટીદાર સમાજને એક કરવા માટે કોણે ટોણો માર્યો છે. કારણ કે આ કોઈ એ વાત નથી, એક વખત બોલેલું ભૂલાઈ જાય છે, પરંતુ હંમેશને માટે જયેશ રાદડિયા છે તે આ જ રીતે સમાજને ટકોર કરતા હોય છે. એટલે જયેશ રાદડિયાને એ પણ ક્યાંક ખબર હશે કે કોઈક સમાજને નુકસાન પહોંચાડવાનું કામ કરી રહ્યું છે, કોઈક પાટીદાર સમાજને અલગ કરવાની વાત કરી રહ્યું છે, પાટીદાર સમાજમાં ભાગલા પડવાનું કામ કરી રહ્યું છે. એટલે હવે એ જોવાનું છે કે જો જયેશ રાદડિયાને એવું લાગે છે કે પાટીદાર સમાજમાં કોઈ ભાગલા પાડવાનું કામ કરી રહ્યું છે, તો હવે આમાં નેતાઓ કે આગેવાનોએ સમજવાની જરૂર નથી, પરંતુ લોકોએ સમજવાની જરૂર છે કે લોકોને કોણ જોઈએ છે, લોકો કોના કામ પ્રત્યે વફાદાર છે અને કોણ નેતા છે. આ બધા જ લોકોની જે જવાબદારી છે તેમને સારી રીતે નિભાવે છે, લોકોના પ્રશ્નો સારી રીતે સાંભળે છે. એટલે હવે લોકોએ સમજવાની જરૂર છે કે કોઈ પણ નેતા પાટીદારનો આવે, આપણામાં ભાગલા પડાવે તો આપણે ભાગલા નથી વહેંચવા, ત્યાંથી રીતે તો આપણે ભાગલા આપણા પાટીદાર સમાજના નથી પડવા દેવાના. આપણે એક રહેવાનું છે, એક થઈ અને સમાજને બચાવવાનું છે. હંમેશને માટે જે રીતે જયેશ રાદડિયા આ જ શબ્દથી હુંકાર ભરતા હોય છે કે સમાજને નડવાનું બંધ કરી દેજો, તમને શું લાગે છે આ વખતે આ ટોણો તેમને કોને માર્યો હશે? કારણ કે તેમની સામે ઘણા બધા નેતાઓ પાટીદારના બેઠા હતા, જેમાંથી નરેશ પટેલ પણ હતા. તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.